તો અત્યારે આપણે પૂગી ગયા પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા. આપણી ગાડીમાં પેટ્રોલ હાવ નથી ભાઈ. રેગ્યુલર આપણે vlog બનાવીશું હવે આમાં, અને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો બધા. આ છે મારા ફઈનો છોકરો, જોઈ લ્યો. વાજડીવાળા બધાય જોઈજો. ને આપણે પેટ્રોલ પુરાઈ લઈ, પછી જાય કારખાને. હો. હો. આપણે પેટ્રોલ પુરાવાનું ચાલુ કરી દીધું છે કાકા. આ પેટ્રોલ ભરાય છે, પેટ્રોલ પુરાઈ જાય એટલે સીધા વહી જાય કારખાને. ચાલો કારખાને. તો ભાઈ, આપણે ગાડી રાખી દીધી છે પાર્કિંગમાં. આપણે હવે કારખાને ચડી જાય ઉપર. તો આપણે કારખાને પૂગી ગયા. નથી કોઈ? હે?
લોટ લેતો હોય ને કલ્પા. તો આ છે વિઠ્ઠલનગર, સુરત. તો આપણે આપણા કારખાને પૂગી ગયા ને હવે હીરા ઘઉંવા માંડી, નકર પછી યુટ્યુબ વાળા તો કેદી પૈસા આપશે કાંઈ ખબર નહીં. બાપા ધોકો લઈને ધોકાઈ નાખશે. આજ કરવાનું છે એમ કે. તો આપણે હવે હીરા ઘઉંવા બેસી જાય અને મળીએ આગલા બ્લોગમાં. જય માતા. તો ભાઈ, આ અમારા કારખાનાની ઓફિસ છે. આ અમારા શેઠ છે. જો, શેઠ હીરા આપે છે અત્યારે. હારા આપજો ગોતી ગોતીને, એટલે વાંધો ન આવે. 8 જમા કરવાનો કે તો આપણે હીરા લઈ લીધા. હે હા, હવે એ બનાવી નાખો તો હું બનાવી જ નાખવાના ને ભાઈ. હા, તો 8 નો છે. તો આપણે હીરા ગમવા માંડ્યું. તો અત્યારે વાગી ગયા છે 10:30 અને અમારો ભાઈ જો સા મંગવે છે સુરતમાં. ભાઈ જો આવી રીતના સા આવે. તો આ ડબલું નાખ્યું છે નીચે અને ચા મંગાવે છે નીચેથી. અને વાતાવરણ છે બહુ મસ્ત, જોઈ લે સુરત. અને મારા ભાઈ જો ચા મંગાવે છે, ઓલા ડબલામાં ચા નાખી દે એટલે ચા આવી છે ઉપર. અને આ અમારા કારખાનાની બાલ્કની છે ભાઈ, જોરદાર. જો ભાઈ ચા આવી ગઈ છે, ચા પી લઈ હવે.
મારા પપ્પાએ ચા પીવી જો. કલ્પા, હવે માવો બનાવી. પૈસા હોય તો 10, નકર પછી 8, જેવું બજેટ. હા, એ તો ખિસ્સામાં જેટલા પડ્યા એની ઉપર આધાર હોય. તો હવે ઘઉં મંડી હીરાભાઈ ચા પી. હે કલ્પા, ખાવાનું તો કે. જો માસી હું લઈ આવ્યો? તો બપોરના 12:30 વાગી ગયા છે ને ધીમો ધીમો વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો છે. અને હે પાકીટ મારી પાસે છે. બપોરના 12:30 વાગી ગયા, આપણે જમવા જવાનો ટાઈમ થઈ ગયો ઘરે. મારા પપ્પા નીચે ઉતરે છે અને હું નીચે ઉતરું છું, ઘરે જઈને જમી આવી. અને કારખાનામાં બધા જમવા બેસી ગયા હતા. જોયું ને તમે, માસી ઉલટા ઉલટા વડાપાઉં, હા ઉલટા વડાપાઉં જોરદાર બનાવે છે. અને આપણી ગાડી હાવ અંદર ફસાયેલી છે ભાઈ, ગાડી કાઢવાની છે બારી. તો જમીએ ઘરે જઈ. અને આપણી ગાડી જો અહીંયા છે હલવાઈ ગયેલી. હવે આ કાકા કાઢે એટલે આપણે કાઢી લઈએ આપણી ગાડી. અને વરસાદ ચાલુ છે તો ફટાફટ ગાડી કાઢીને ઘરે વહી જાય, ઘરે જઈને પાછો વિડીયો ચાલુ કરું.
ખાને ચલે આવો.
તો ખાવા આવી ગયા ઉપર અને સેવ ટમેટાનું શાક બનાવ્યું છે. મજા આવે એવું છે નહીં, પણ ખાઈ લેવું.
ખાવા મજા ન લેવાની,
ખાવાની મજા ન લેવાની છે, નહીં લેવાનું
ફરવાની.
તો ખાઈ લે શાંતિથી, ખાઈને પછી કામે વહી જાય.
શાંતિ
અને ભૂંગળા છે અને છાશ છે અને લીંબુનું આથણું છે. મારે હાહુને થયું છે,
ઓહો.
તો હવે ખાઈ લઈ. આ તો તમને બધાને બતાવતા કે હું અમે ખાઈ ભાઈ, અમે સામાન્ય માણસો છીએ, અમે કાંઈ એવો વીઆઈપી છે નહીં, અમારે ગરીબની આવું જોઈએ. તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દો ને સપોર્ટ કરી દો થોડો, તો આગળ વધી તો કાંઈક સારું સારું ખાવું.